ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામોની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષે અમરેલી જિલ્લાએ રાજ્ય સ્તરે શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રદર્શન કરીને ત્યાસી પોઈન્ટ પચીસ ટકાનું સરાહનીય કુલ પરિણામ નોંધાવ્યું છે, જેમાં વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલના છન્નું ટકા પરિણામ સાથે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટતા સાબિત કરી ગૌરવ વધાર્યું છે. સ્કૂલના બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. સાત વિદ્યાર્થીઓએ સાયન્સ એ વન, જ્યારે અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ સાથે અભૂતપૂર્વ પરિણામ પ્રાપ્ત કર્યું છે. સ્કૂલના આચાર્યએ જણાવ્યું હતું કે અમારું મુખ્ય લક્ષ્ય માત્ર બોર્ડ પરિણામ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓની સંકલિત વિકાસ તરફ દોરી જવું છે. અભ્યાસની સાથે સંસ્કાર, આચાર અને જવાબદારી પણ શિક્ષણનો જ ભાગ છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ શાળાના શિક્ષકો અને સંચાલકોના અનમોલ યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાગુરુના ડિરેક્ટર્સ મેહુલ ધોળકિયા, અંકુર ઠુમ્મર અને જતીન મહેતા તરફથી તમામ સફળ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ અંકુર ઠુમર, આચાર્ય, વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ. હવે આજે પરિણામ આવ્યું છે, એમની અંદર અમે એ વન ગ્રેડ બે પ્રાપ્ત કરેલા છે, સાયન્સ એ વન ગ્રેડ આઠ પ્રાપ્ત કરેલા છે, ટોટલ અઠ્યાવીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે. જ્યારે વિષયની વાત કરીએ, એમની અંદર કેમેસ્ટ્રી અને ગણિત જેવા વિષયની અંદર સંપૂર્ણ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલા છે, જ્યારે બાયોલોજીની અંદર હાઈએસ્ટ માર્ક નવ્વાણું અને ફિઝિક્સની અંદર અઠ્ઠાણું તેમજ સત્તાણું પ્રાપ્ત કરેલા છે. આજે અ, પરિણામ આવ્યું છે, એમની અંદર ખાસ જે વિદ્યાર્થીઓ છે એમની અંદર નાની નાની ડિફિકલ્ટી તેમજ ડાઉટ અને અ, ભણતરની સાથે ગણતર પણ આપેલું છે. જે ડબલ ઈ અને નીટ જેવી જે પરીક્ષાઓ છે એમની પણ પહેલેથી, એટલે કે સંપૂર્ણ બે વર્ષ દરમિયાન તૈયારી કરાવેલી હોય છે અને આ તૈયારી થકી જ આ પરિણામ પ્રાપ્ત થતું હોય છે. આમની અંદર બાળકોએ પણ ભોગ આપેલો હોય છે.
મારું નામ રીબડિયા વૃંદા છે અને હું વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મેં ટ્વેલ્થ સાયન્સમાં નવ્વાણું પોઈન્ટ નેવ્યાશી પીઆર મેળવેલ છે અને ઓવરઓલ મેથ્સમાં સોમાંથી સો માર્ક્સ મેળવેલ છે અને આ બધાયનો શ્રેય હું વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ અને મારા દાદીને અને મારા મમ્મી પપ્પાને આપવા માંગુ છું.
દાદીને કઈ રીતે?
દાદીએ મારી માટે દરરોજ સવારે દાદી મારી માટે વહેલા ઉઠતા અને એ જ નાસ્તો બનાવી દેતા.
મારું નામ રીબડિયા કિરણબેન છે. હું વિદ્યાગુરુમાં અભ્યાસ કરતી રીબડિયા વૃંદાની મમ્મી છું. તેણે હાલમાં જે ધોરણ બાર સાયન્સની એક્ઝામ ગઈ તેમાં નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર મેળવેલ છે અને આ બધો જ શ્રેય હું વિદ્યાગુરુની આખી જ સ્કૂલની ટીમને આપું છું અને ખૂબ જ આ ટીમે એના પાછળ મહેનત કરેલી છે અને મારી બેબીનો પણ એટલી જ મહેનત હતી અને એનો શ્રેય પણ બંને જ સ્કૂલ તેમજ એના બંને જ જે ગુરુ છે, કેમિસ્ટ્રીના, મેથ્સના બધા જ જે શિક્ષકો છે, એને પાછળ જે ખૂબ મહેનત કરેલી છે એને ફાળે જાય છે. અને બીજો શ્રેય મારા જે મમ્મી છે હાલ કે સાસુ જે એના માટે સવારે તેમજ દિવસે કે ગમે ત્યારે હાલ એના માટે બધી જ જે થાય એટલે મહેનત કરતા, એટલે બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને મારા બેબીને પણ ખૂબ અભિનંદન. અને આગળ પણ આવી જ પ્રગતિ કરતી રહે અને સ્કૂલનું નામ એનું જે હાલ રોશન કર્યું છે ને, આ સ્કૂલનું નામ આગળ પણ એટલું જ રોશન થાય એવી શુભેચ્છા. માતા તરીકે બને એટલો બધો સપોર્ટ કરેલો છે, જેટલું એને જોઈએ એટલું વાંચન માટે. અને ખાસ તો અમારી કરતાંય તે એના સ્કૂલના જે શિક્ષકો છે એનો અમને ખૂબ જ સહયોગ મળેલો છે, એટલે જાજો શ્રેય તો અમે એના સ્કૂલના સ્ટાફને જ આપવા માંગીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન વિદ્યાગુરુ.
સોનલ છગનભાઈ છે. હું વિદ્યાગુરુ સાયન્સ અમરેલીમાં અભ્યાસ કરું છું. ત્યાં મારે એ વન ગ્રેડ આવેલો છે અને મારે નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર આવેલા છે. તેમાં મારે કેમેસ્ટ્રી વિષયમાં સો માર્ક આવેલા છે. સ્કૂલ તરફથી સારો સપોર્ટ મળ્યો તો લગભગ તો દરરોજની છેલ્લી કલાક મારી ઓફિસમાં ડાઉટ સોલ્વમાં જ જતી, એટલે સારો સપોર્ટ મળેલો હતો. અને હું હોસ્ટેલમાં રહું છું, એટલે ત્યાં સરે તે પેરેન્ટ્સની જેમ રાખતા.
મારું નામ વેકરિયા ભવ્ય છે. હું વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારે બારમામાં નવ્વાણું પોઈન્ટ એકત્રીસ પીઆર આવ્યા છે. આ માર્ક્સ પાછળ મેઇન સપોર્ટ તો સ્કૂલનો અને મારા માતા પિતાનો છે. સ્કૂલમાંથી અમારે કોઈ ડાઉટ સોલ્વ કરવા હોય તો સર બપોર પછી સ્કૂલનો ટાઈમ પૂરો થયા બાદ પણ સ્કૂલે જ હોય છે. કોઈ ડાઉટ સોલ્વ કરવા હોય તો સ્કૂલે રહીને ડાઉટ સોલ્વ કરાવે છે, અથવા તો ઘરે હોય રાતે કે સવારે ગમે ત્યારે સરને મેસેજ કરીએ તો તે જ્યારે પણ ફ્રી હોય ત્યારે આપણને ડાઉટ સોલ્વ કરાવે છે. ગમે ત્યારે ફોન કરે તો એમ ના ન કહે કે થોડી વાર પછી કરજો. એ ફ્રી હોય ત્યારે આપણને ડાઉટ સોલ્વ કરાવે. અને આપણને કોઈ પણ જાતનું કે એમ થતું હોય કે ડીમોટિવેટ થયા છીએ તો સર આપણને મોટિવેશન આપીને આપણું મનોબળ દ્રઢ કરે છે અને આપણને હતાશા ન આવવા દે. મહેનત મેં બહુ જ કરી હતી અને એનો મુખ્ય શ્રેય મારા માતા પિતા અને અમારા મેઇન શિક્ષક. આગળ હવે નીટની એક્ઝામ આપી છે, એમાં ડૉક્ટર બનવાનું છે.